અલગ ખાગો છે, આ કાળિયો ખાગો કહેવામાં આવે છે. ખાગો આવી જતો ફેમિલી. ખાગા ભાઈ, જો કેટલા બધા ભાઈ ફેમિલી ખાગા ખાગો હે. અને આને છે ને ગોજ્યો ખાગો કહેવામાં આવે ને મોટો જોરદાર છે. તો આપણે શીતલબેનને પૂછી, તમને કેવું લાગ્યું? ટેમ હા, જો કેવા ટીટમ ભાઈ, આપણે કાઢી લઈએ ને એક પીસ આમ જો તમને બતાવું. આમ જો છે આગળ ટીટમ જો, તો આ એક ટીટમ તો કોલમ આવ્યો ને બીસ છે, કાંઈ ઘટે નહીં એવી મારા વાલા. આમ જો ઘટે ફેમિલી? કાંઈ ન ઘટે, જોર. ને જય માતાજી, જય દ્વારકાધીશ ભાઈ. આજમાં છે ને આપણે દરિયામાં નહોતા ગયેલા, તમને ખબર છે, કાલનો વીડિયો જોયો છે ભાઈ. અને સૌજીભાઈ અને મારા કાકાની બધા છે ને બોટો લઈને આવે છે, તો એની ફિશિંગ બોટમાં હું હું મચ્છી આવી આપણે જોવાની છે. અને હમણાં તો આપણે કહેતા હોય ને તો ભાઈ ફિશિંગ બોટના આપણે વીડિયો જ નથી નાખ્યા ભાઈ, પવન બહુ છે. ને અત્યારે તો આપણે છે ને ભાઈ પલ્લીને જવાનું છે ને એક મોટી મચ્છી આવેલી છે, હું છે તમે જ કમેન્ટ કરી નાખો હાલો ભાઈ. અને હું તો તમને છે ને ના જઈને બતાવી પાહો, તો ચાલો બિનારો ભાઈ. તો ફેમિલી આપણી એક બોટ પડી અને જુઓ બે બોટો અહીંયા હાલી આવે છે, તમને દેખાતી છે. અને આ રીતનો કંઈક નજારો છે ભાઈ, તમે જોઈ શકો ને મોજા પણ આવી રહ્યા છે. અને અત્યારે ટાઢું પાણી એવું છે ભાઈ. અને ભાઈ આમ જો આપણે છે ને જાય છે ને ભાઈ, ટાઢું પાણી લાગે આમ તો જુઓ ભાઈ સાહેબ. ચાલો તો આપણે છે ને આપણી બોટે ફટાફટ પોકી દઈ, પછી મળીએ. લો મોજા કેવા આવે જુઓ તો. ફેમિલી બંદરમાં બોટો આવી રહ્યું છે, તમે જુઓ. આમ તો જુઓ ફેમિલી કેટલી સ્પીડમાં આવે ભાઈ આમ જુઓ. અને આપણે ભાઈ ત્યાં ઊભા, આમ તો જુઓ આપણી બોટ. અને જો ભાઈ આવડા ભાઈ પોગી જાય, નાડા બાડા બાંધી રહ્યા ને આપણે ચાલો ના જઈએ ભાઈ હમણાં. તો અમારા કિશનભાઈ કહે છે બધા મિત્રોને જય માતાજી. ચાલો આપણે ના જઈએ ફેમિલી. આપણે છે ને આ રીતનું કંઈક તરણું અલગ હકારી છે ને આપણી બોટ જો અહીં વીગી છે અને જાય છે. ચાલો તો આ રીતે કેમ ચાલો. તો ભાઈ ફેમિલી આમ તો આવડે છે ને ગુમલા હુકવેલા છે આ રીતના. અને આમ તો આ રીતના મસ્ત મસ્ત ગુમલા હુકવેલા છે. તો મેં નાડા ને બાડા બાંધી રહ્યા છે. અને ફેમિલી આમ તો ખાગી આવેલી છે, બાકી આમ દરી ખાગો એક આવેલો હતો મોટો જબર. તો આમ તો અમારા કિશનભાઈ ખાગો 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 આવી જતો ફેમિલી. તો ફેમિલી કેવો ખાગો બાકી આમ તો જુઓ કવડો મોટો છે હા, કેવો ખાગો
ખાગો. ખાગો ખાવું હોય તો બી આવો, 200 રૂપિયા.
અને આમ તો કાળિયો ખાગો એવો બોલો, આમાં કાળિયા ને બધા નામ એ હોય પા. તો હાલો ફેમિલી હું તમને ખાગાનું બચ્ચું બતાવું. અને તો ફેમિલી આને હે ને અલગ ખાગો છે, આ કાળિયો ખાગો કહેવામાં આવે છે. એક બોટ તો આ બધું પણ આવી ગઈ છે. અને હવે આને લઈને જઈએ આપણે બધું માલ ઘરે ભાઈ. અને ફેમિલી અમારા લવજીભાઈ આમ જુઓ ખાગી ભરી ખોલીમાં નાખી રહ્યા છે.
તો ચાલો બધી ખાગી ભરી લઈએ ફેમિલી. અને ફેમિલી આમ જો ખાગી એટલી કંઈક છે, મેં કીધી દીધી. અને હવે છે ને ખાગો લેવા ગયા છે, અહીંથી ખાગો લઈને આવે એટલે હું તમને બતાવું. જો ફેમિલી, મોટું માછલું લઈને આવેલા આવે. જો આ રીતનું કંઈક છે, મસ્ત મજાનું ભાઈ. આને કહેવામાં આવે ખાગો. કેવો છે તું? આ રીતનું કંઈક છે. અને હજી આમાં કંઈક પેટીમાં તો ભાઈ માલ છે. હાલો હું તમને બતાવું. જો ફેમિલી, ઓહો, આ પેટીમાં ગઈ ખાગા છે તો.
બતાવો.
હાલો ભાઈ, તો આ બધી ભરી લઈ. દેખો ગાઈસ, ખાગા મચ્છી આમ જો આપણે ભાઈ પાણીમાં નહીં તેરવવા માટે. આમ તો જો તરે ઓ ભાઈ, આમ તો જો મોટું જો તમે આમ કેમ પણ આ રીતનું છે કંઈક મસ્ત મજાનું. ચાલો આપણે ઉપર લઈ લઈ ભાઈ. જુઓ કેમ પણ તો ફેમિલી આમ તો તેતર પીસે આવેલું એક તો મસ્ત મજાનું.
મસ્ત મજાનું તમને દેખાડી દઉં, ઊંચું કરે જો.
તો આ રીતનું છે કંઈક ફેમિલી, જો તમે. અને બાકી તો આખું તરણું જેવી ભરી દીધું છે. હેઠે ખાગી નાખી, વસાળે ખાગો નાખ્યો ને પાહુ ઉપર પાલવા ને પાહી ખાગી. અને હજી એક આ ખોલી આવશે ભાઈ. તો આ બધું લઈને જઈએ આપણે. તો ફેમિલી આમ જોવો તમે ફેમિલી, કવડો મોટો ભાઈ ખાગો છે. અને આને છે ને ગોજ્યો ખાગો કહેવામાં આવે ને મોટું કવડું મોટું ભાઈ મોટું છે અને તાજો ફૂલ છે આમ તો. છે કે બાકી? તો ચાલો આ રીતનું હતું. ચાલો બીજા ખાગીને એવું લઈને જઈએ આપણે દરબાર. તો ફેમિલી આમ તો આ રીતનો કંઈક ખાગો છે મોટો દરબાર. અને પાયલવાને તો અહીં પીડ્યું, આપણે ચલાવીએ હવે એકાદો. તો ફેમિલી આ છે ને પાયલવા બધા ધોઈ ધોઈને પેટીમાં નાખવા મળ્યા છે. અને તો અહીં કાઢીને એવું બધું છે. અને અહીં ભાઈ ધોવાનું કામ ચાલુ છે. અને ફેમિલી આમ જુઓ તો આ છે દાદા ખાગા ભાઈ. જો કેટલા બધા ભાઈ ફેમિલી ખાગા છે. તો એક તગર અહીં પીર્યું, એક તગર અહીં પીર્યું છે. બાકી તો અહીંયા એટલું કંઈક પીડ્યું છે શાક. અને પાયલવાને એવું ધોવાનું કામ છે. અત્યારે છે ને આપણે મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને અત્યારે છે ને પાછા જઈએ છીએ આપણે. એક એટલે કામ ભેગું ખાગીને બધું જોખવાનું છે. કેમ કે ભાઈ લેવાવાળા આવ્યા છે એટલે જોખીને જ દેવું પડે. તો ચાલો જઈએ આપણે. તો ફેમિલી આમ તો ખાગો જોખીને થેલીમાં નાખી દીધેલો હોય આપણે. આવ્યા ને 4.5 કિલો છે. અને ભાઈ આમ તો અહીંયા ફરેડ જોખે 33 પીસ. બોલો. તો ફેમિલી અત્યારે છે ને સમુદ્ર ખેડૂતની બોટ આવી ગઈ છે. તમે તો સારે સાર બોટ બધા યાર બંદરમાં પડ્યું છે. તો આ બોટેથી છે ને ફેમિલી હમણાં શાક આવવાનું છે. આ વેચલી બોટેથી હું તમને બતાવી ભાઈ શું શાક આવે ને એમ. હાલ આવે છે તરણું લઈને હમણાં. હાલો હું તમને બતાવું ભાઈ મચ્છી. તો ફેમિલી આમ જો તમે ગુમલા ને મગરા ને ખાગી ને એવું બધું છે. જો ભાઈ આ રીતનું બધું શાક લઈને આવ્યા છે આવડા ભાઈ. કાવી છે ભાઈ. તો આજમાં તો આપણે નહોતા ગયેલા, આપણે બધા ગયેલા હતા. કઈ ખાસ શાક તો નથી આવ્યું, થોડુંક એવું આવ્યું.
આ ત્રણ પાડનું શાક છે.
ત્રણ પાડનું શાક ફેમિલી આમ તો જોવો તમે.
કાંઈ થોડું કહેવાય.
ખર્ચાય ન ઊભા થાય ભાઈ, આમાં ખાલી ડીઝલનું થાય તો દાડિયાનો તો વીચમાં માથે જ ચડે.
અમારો તો થતું ન યાર.
હા, અહીંયા આ રીતનું હતું. હાલો ભાઈ, 5 જેવું શું છે. અને અમારા વિજયભાઈ જો બંધારણ જોઈ લીધું ને ભાઈ, એને છે ને મચ્છી કેટલી પકડી આપણે જોઈ. તો પહેલાં તો ફેમિલી આપણે ડોલ ઉપર ફોકસ કરી તો ડોલમાં તો આ રીતની કંઈક મચ્છી છે, ટીટમ ને એવું ઘણું બધું ભાઈ, ટોટરા ફીસ ને આવી બધી મચ્છી પકડેલી છે. ને તો હોંડિયા છે. અને હજી ખોલો પકડવાનું બાકી એક વિજયભાઈ?
હા, એ ખોલો પકડવાનું બાકી છે. એ તો ખાલી એટલું શાક પકડ્યું અને એટલું પકડ્યું ને એ ખોલો પકડવાનું બાકી.
હા, તો ચાલો ફેમિલી, હમણાં આપણે ખોલો પકડીએ એટલે તમને બતાવીએ. તો ફેમિલી આમ તો આ મસ્ત મજાનું છે ને કમડળ કે અમારી ભાષામાં ખોલી. અમારા વિજયભાઈ તો પકડે છે ભાઈ.
લાવો લાવો ભાઈ, હોંડિયો પકડ લઈ ભાઈ.
તો ચાલો કેવી રીતે પકડે હું તમને બતાવું. હા, આમ જુઓ, આવી રીતે પકડવાના હોય. અને આમાં પણ એક ટીટમ આવ્યો છે, પછી તમને બતાવું. જુઓ ભાઈ ટીટમ જુઓ, તો આ એક ટીટમ તો ખોલામાં આવ્યો ને બીજા કેટલા આગળ આવેલા હું તમને દેખાડી દઉં. હાલો ભાઈ, કેમ પણ હે જોરદાર. તો ફેમિલી ઇસકો બોલતે ટીટમ. હા જો કેવા ટીટમ ભાઈ, નાના નાના ટીટમ હે, હાવ એટલે હાવ નાના છે ને નાના. અને આમ પા મોટા જો હોંડી આવે ને એની કરતા પા મોટા, અને આમ પા નાના. આને કહેવામાં આવે ટીટમ. તમે કરે જોઈએ નહીં, આ દેખાડી દીધી મેં તમને, કેવા મસ્ત છે. ચાલો ભાઈ, તો આવડાને એટલું કંઈક શાક આવેલું છે ને હોંડિયા બતાવી દઉં હું તમને. બાકી આમ તો હોંડિયા આ રીતના કંઈક આવેલા છે, જો છે ને મસ્ત. હાલો ચાલો ભાઈ, તો મસ્ત મજાનું પકડાઈ ગયું બંધારણ આવી જાય ભાઈ. અને ભાઈ અમારા શીતલબેન આવી ગયેલા છે આપણા દાળ દો અમે, તો આપણા દાળમાં શું શું મચ્છી આવશે એ બતાવી દઉં. અને શીતલબેન એક બે દાળ જોઈએ એમાં શું આવ્યું દેખાડો તો ખરા. આમ તો ભાઈ આમાં તો ભાઈ કરસલા છે, પછી બતાવીશું કા.
હા.
તો ફેમિલી આમ જુઓ આપણે જાળે પૈકા અહીંયા છે ને શેળવા મચ્છી આવી ગઈ, જુઓ કેવી મસ્ત છે. હાલો હું તમને ઊંચું કરીને દેખાડું. જો આ રીતની કંઈક છે. સાલો પેલા આપણે કઢવી લઈએ ભાઈ, પછી બતાવી. મસ્ત મજાની આવી ગઈ, તાજામાં તાજી, કઈ ઘટે નહીં એવી. તો પેલા આપણે એને કાઢી લઈએ. હાલો ભાઈ, અને મોજા કેવા આવે આમ તો જવું. ચાલો તો જુઓ ફેમિલી, આપણે એને મસ્ત મજાનો શેળવા ફીસ કાઢી લીધી કંઈક ઘટે નહીં એવી, જોરદાર છે. તો આપણે શીતલબેનને પૂછી તમને કેવું લાગ્યું?
બહુ સારું લાગે.
હા શું ભાઈ, શાક આવે તો કોને સારું ન લાગે. ચાલો આપણે ભાઈ ઠેલી નાખી દઈએ. અને હજી ઘણું બધા શેળવા છે, કેમ લાગે આવે છે કે?
હા.
તો ફેમિલી આપણે છે ને આ પડખે દાળ જોવા પવી જશે ને આ પડખે તો ઘણા બધા દાળ છે. જોવા અહીં ત્રણે દેખાતા છે, અને આ બાજુ પણ ઝાડ છે, અને આ બાજુ પણ ઝાડ છે. તો ઘણા બધા ઝાડ છે કા શીતલબેન?
હા.
તો ઘણી બધી મચ્છી આવશે, આવશે કે?
હા.
તો વિડીયોમાં ઠેઠું બિના તો આપણે મચ્છી પકડીને દેખાડશું. હા
હા. ડારા ફીસ આવી બે, એક નાટન બે આવી.
અને એક તો ભાઈ ઠેલીમાં છે ને બી હશે ને ફેમિલી આગળ આવી છે, તો ચાલો આપણે જોવાની છે. તો આમ જો ફેમિલી અમારા શીતલબેન કાઢી રહી છે ભાઈ ડારા પીસ, કવડી મોટી છે ભાઈ, તાજામાં તાજી.
ચાલો, આને પહેલાં આપણે કાઢી લઈએ. ને એક પીસ આમ જો, હું તમને બતાવું, આમ જો છે આગળ. ચાલો, બે કાઢી લઈએ. કા શીતલબેન?
હા.
આમ જો, જીવતી લાગે ભાઈ હજી છે ને આમ કરો તો.
હજી આકડે મરેલી લાગે.
હજી હમણાં જ મરેલી છે. બોલો, કવડી મોટી પીસ આવી ગઈ ભાઈ. આજમાં તો ત્રણ ત્રણ પીસ. ચાલો, નાખી દો ઠેલીમાં. ચાલો ફેમિલી, આને ઠેલીમાં નાખી દઈને પછી હજી એક આગળ પીસ છે, કાઢી. તો ફેમિલી, એક પીસ તો શીતલબેને કાઢી લીધી ને એક ડારા પીસ આપણે કાઢી લીધી. તો કેવી રીતે કાઢી તમે બિના રહેજો ભાઈ. આમ જો, इसको बोलते हैं डारा फिश. कैसे है देखो, देखो गाइस, बहुत बढ़िया ફિશ છે, કાંઈ ઘટે નહીં એવી મારા વાલા. આમ દો ઘટે ફેમિલી? કાંઈ ન ઘટે, જોરદાર મારી જોરદાર આવી ગઈ. હાલો, બિના રહેજો, હજી મચ્છી તમને બતાવીશું. કા શીતલબેન?
હા.
તો ફેમિલી, આખી ઠેલી ભરાઈ ગઈ ને અમારે શીતલબેનથી ઉપડતી ને ઉપડે
નહીં ઉપડતી.
ને ઉપડતી ને.
નહીં.
તો ભાઈ, અમે છે ને તમને ઘરે જઈને બતાવીશું. હાલો, હું ઠેલી લઈ લઉં. હવે બધા જાળ આપણે જોવા ગયા ને હું મચ્છી આવી ઘરે જઈને બતાવીએ કા?
હા.
ફેમિલી, આમ તો ત્રણે ત્રણ સેવ આપણે ઠેલી નાખે ને તો એટલું કંઈક શાક આવી ગયું છે, ઘરે લઈને વહી આવ્યા. તો પેલી અત્યારે છે ને આપણે મસ્ત મજાના આપણી બોટે આવી ગયા છે ને ભાઈ, કેટલું કામ કર્યું આપણે છે ને. મશીનમાં થોડુંક કામ હતું, ડાયનામાની પટ્ટી નહોતી રહેતી તો એ આપણે પટ્ટીનું કામ કર્યું. પછી થોડાક ઝાડ બરડ હતા એ કાઢીને આપણે કૂણા ઝાડ ચડાવ્યા છે. એ ઘણું બધું કામ કરી નાખ્યું છે આજમાં બોટની અંદર. તમને કાંઈ નથી બતાવ્યું ને ભાઈ, મચ્છીને આ તમને બધું ધોમ બતાવ્યું ભાઈ. અને જુઓ, આજનો વીડિયો તમને પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વખત તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીશું હવે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. અને હા, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye bye.